ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે દહ થવા આવ્યા છે ને મારે જો હીરાવું અને મારી મમ્મી વાહિંદા કરે. હવે એકાદ બે તગારા રહ્યા અને અમારે જાઉં વાડી. અટાણ હે ને બપોરનું ને સવારનું સુલાનું બધું ભેગું કરી લીધું એટલે દહ વાગી ગયા. આજ મોડું થઈ ગયું. તે જો બે મા દીકરી નેવરી થઈ ગયું તો જાહું ને તે બપોર સુધી ને દીહું. હેઠો નેદવાન છે ઉમ તો હજી ત્યાં ઉમાં ખડ અને આની તો જા આજ પડવાનું થયા છોકરો. જો તો આમાં રાય બાંધીને ઈસકો કર્યો એ ડાયરખી હાવ છે ઓલી તૂટે એવી, આના આવા જ હોય. પડે ને જો ટકો રંગાઈ જાહે પડે તો ડાયરખી નમી ગયો હાવ ભાંગવાની તૈયારી છે. કઈ ના થાય, હું કઈ ના થાય, પછી અમે કામ નહીં કરી તાર ભાગનું પડે તો. હાલો તો જો મારે હીરાવું હે ને આ બે ભાઈ માલ બાંધે, એને દ્વાડી આવવાનું હોય નહીં રાજા મહારાજા માણસોને. અને જયદીપે જા ખડમાં બધા હે ને દવા છાંટી દીધી, ખડ બહુ થઈ ગયું ને હમણાં હે ને જનાવર બે દી સુધી નીકળ્યું ને એટલે આ હે ને ખડ બરી જાય ને તો આમાં હુજે કંઈક હરફ ફીંદરા હોય ને તો નકર હુજે નહીં ને એટલું આપણે સાફ કરવાનો ટાઈમ જડે નહીં. ના કંઈ નથી ગેસ ઉપર મીંદડું નથી. એને એમ કહેવાય મીંદડું ઘરમાં હે ને તો જો દૂધે ગરમ કરી લીધું, શાક રોટલા રોટલી બધુંય બનાવી લીધું. અને હવે આપણે હીરાવું તેલમાં હે ને રોટલી ઓલી કરી તૈરી ને હીરાવું ઉમ નથી તૈરી પણ આમ શેકી તેલમાં. હાલો તો શિરામણ કરીને જવા દઈ નેદવા. જા રોટલી આવી કરી તેલવાળી કડકડી કરી નાખી એટલે ખાવાની મજા આવે. ને આ હે શાક, શાક એ પાકી ગયું એટલે બપોરે આવીને કંઈ ઉપાધિ જ નહીં, ભલે ને વહેલા મોડા આવી. પાછું માલનું હોય ને એટલે દસ વાગી જાય, નકર વહેલા નવરા થઈ જાય. એમ તો કંઈક કંઈક સાડા આઠ વાગે વીએ જઈને એવરા થઈ જાય તો પણ તો એ રસોઈ બાકી રહી જાય ને આજ રસોઈ થઈ ગઈ.
જો કપાસમાં હે ને હાથી હાલી ગયું, હવે થોડોક વડો થઈ ગયો. હાથે હાલી ગયું ને તો જો આમ અસલ ટાઈસકા જેવો દેખાય, નકર દેખાય નહીં.
આનું શું છે?
હાથી હાલેલો હોય તે.
બસ નો પગ આવ્યો પાંચ ઉગી ગયો.
હા, જો આ હેઠે થોડુંક બહુ ખડ હે, આ તો રસ્તો હે એટલો તો એ રસ્તામાં દવા છાંટી દે હે. અને અહીંયા હે ને ઝાડવા ઝાડવા સુધી જેટલા હે ને અહીં સુધી કપાસ છે ને ત્યાં સુધી આપણે સાફ કરી નાખ્યું બધું, ખડી નેદવું જો હે. અને હાકડે ગાળે હાલે ને પછી નેદવાની મજા આવે, પણ તોય આપણે એક ઘુમરો મારી જાવ. હવે એક હેઠો નેદવાન છે, એ નેદાઈ જાય ને એટલે ડાયરેક્ટ કપાસ નેદવા વરગું કા, એટલું કટકું હે કપાસનું, એ નેદાઈ જાય ને તો પછી માંડવીમાં જ ઘુમરા મારવાનું રીએ. આમાં નેદાઈ જાય પછી વાંધો નહીં. આમ વસ ગાળે કંઈ નથી, ખાલી હેઠે હરીએ જો જરા જરા, બાકી આમ તો કંઈ નથી. અને અહીંયા ઓલો હેઠો સાફ કરી નાખ્યો એ નેદાઈ ગયો, અને વાંય ઉગમણો હેઠો નેદાઈ ગયો, હવે એક આથમણો રહ્યો. બે ખેતરના આથમણા હેઠા રહ્યા, ઉગમણા નેદાઈ ગયા. અને જો મારી મમ્મી જિંદગી ગાગર લઈને મોર જાય છે. આમાં હે ને પાસે પૈકી દવા છાંટીએ ને તઈ થાય તો આ ખડ ઓલું થઈ જાય, પાસે પૈકી દવા છાંટે ને તો. એટલે જયદીપ હે ને દવા માર દે હે. અહીં ઉમાં રસ્તો હે, આમાં એટલું રોગે રોગું નેદાય નહીં ને ઉમાં અહીંયા ઓલું થઈ ગયું હોય, ટોરાઈ ગયું હોય એટલે. હાલો તો જો વાગી ગયા છે અઢી અને આપણે હે ને ચા પાણી પીને અને જઈ નેદવા. હમણાં તો હે ને કાયમ નેદવા નેદવા નેદવાનું જ હાલે છે, બીજો તો કઈ વ્લોગ બનતોય નથી, કારણ કે આખો દી નેદવા જ જતા હોય પછી શું વ્લોગ બને બીજો. તો જો મારી મમ્મી છે ને હવે આવે વાહે રહી ગઈ, અને આપણે દાંતેણી લઈને જઈએ અને થોડોક કપાસના બિયારણ બી પડ્યું ને થોડુંક કપાસનું એ લેતા જઈ ભેગું, ક્યાંક ક્યાંક કોક ખાલું હે ને તો સોંપી દે. હું આજ હાયરું નેદવા માંડી, હવે હેઠામાં કીધું ખોટી નથી થાઉં. એમ તો હવે એક જ હેઠો અધૂરો રહ્યો, બાકી બધા હેઠા ચોખા કરી નાખાય, એક અધૂરો હે એવું પછી હે ને હાયરું લેવું ને તે ભેગું લેવાતું જશે. હાલો તો ફટાફટ જઈ નેદવા. અને જો મારી મમ્મી હે ને ગાગર ભરીને આવે પછી જવા દે અહીંયા ત્યાં સુધી હું ધીરે ધીરે હાલતી થાઉં, ખૂણાથી નેદવા માંડી ને તો કંઈક વેગ દેખાય, બાકી લાંબી આયરું ફરગી ને તો ઘડીકમાં હમણાં પૂગી જ નહીં. હાલો તો જો આપણું તો એક ને એક કામ ચાલુ જ છે આજ તા. અને આમાં જયદીપને હે ને હેઠામાં દવા છાંટવી ને ખડની, તે અમે આ થોડા થોડા હે ને અહીં સુધી હે ને કપાસ સુધી ખડ એ બધું ચોખ્ખું કરી નાખી.
ચોખ્ખું કરી દે, નકર પાછો કપાસ ને માર નાખ.
હા એટલે એને એમ હુજે કપાસ કે અહીં સુધી છે,
એમ નહીં, દવા ના ઉડે ને
ક્યાં ખડ રહી ગયું?
એ કદાચ મારી હોય ના હુજે તો રહી જાય.
એ કે ખડ રહી ગયું મારા પપ્પા કે એની નહીં દઉં. એક આયર બાકી નથી ને રહી ગઈ વયસમાં,
એક બાકી નથી.
એક આયર તમે ભૂલી ગયા છો. મારા પપ્પા એ જાય ત્યાં નેદવા આવ્યા.
મારે નિરીક્ષણ કરવા ધક્કો થાય.
યાર બાકી રહી ગયા હા. અને આપણે જો હાથી હાલી ગયું તો આમાં ને માંડવીમાં હાલી ગયું હે, બધું ચોખ્ખું થઈ ગયું. અને જો આપણો ડોલરિયો કપાસ કેમ બાકી છે. હવે વરસાદની જરૂર પડી થોડીક, બહુ જાજી નથી, હજી જમીનમાં ગારો હે, પણ જો આ તળિયા પડી ગયા ને એટલે હે ને તળિયામાંથી આમ ડોલે આખો કપાસ, હવા ખાઈ જાય. અને હજી કોક કોક દાણો નથી ગયો ને ત્યાં સોંપવો જોઈએ. જો જેમ કે આવડું ખાલું છે એવડું ખાલું ના રહેવા દેવાય, એમાં એ દાણો નથી ગયો એટલો દાણો, એટલે એમાં સોંપવો જો હે. અને હવે ને ચાર ચાર પાંદડીઓ નહીં પણ છ છઠ્ઠા પાંદડા નીકળ્યા. આગલો આગલો જે કપા હે ને એમાં એવું છે. અને જો પાંચ વાગ્યા હવે ને થોડીક વાર નેદી હજી, પછી ઘેર જાઉં. મારે જે એડિટિંગ કરવાનું બાકી છે, વિડીયો અપલોડ કરવાનો, કાલ તો વહેલો થઈ ગયો હતો. અને કાલ છે અષાઢી બીજ, અષાઢી બીજનો મેળો છે, પણ આપણે આ નેદવાનું હાલે ને એટલે પુગા હે નહીં, પાછો ભરા હે ને ભાદરવે ત્યાં જાહું આપણે. હમણાં એક બે મહિનાને કાંઈ છે, પછી તા આ એક મહિનો જાહે એટલે પછી મેળા ચાલુ થઈ જાહે. આ તો કાલ બીજ હે ને એટલે મેળો ભરાય, એમ કંઈક કામકાજ ચાલે છે. અને જો વાતુડા વાતું કરવા વર્ગી ગયા. અને કાલ આપણે છે ને સ્પેશિયલ દાબેલીનો પ્રોગ્રામ કરવાનો છે, અષાઢી બીજ છે એટલે. આજ બનાવી હતી દાબેલી, પણ મારી મમ્મી કે કાલે કે બનાવ્યું, કાલે અષાઢી બીજ છે ને એટલે આમ આખો દી તો ઘેરે નહીં રહી, પણ થોડીક વહેલી વહી જા. હું એમ બોલું કેમ શનિવારે વહેલી રજા પડે એવી રીતના. અને આજ છે ને હાવ બીજો કંઈ ઘરનો કે વ્લોગ બહુ આવ્યો નથી, કારણ કે આખો દી નેદવા આવતા નહીં ને પછી કોઈ વ્લોગ બનાવે નહીં ઘેરે. જસ્મીન ને એ એનું કામ કરતા હોય ભેહુંનું, એટલે કોઈ બનાવે નહીં. નેદવાનું હમણાં છે થોડાક દી. આમાં હે ને બહુ નથી ખડ, જો ક્યાં હાયરુમ ખડ જ નથી. કોક ઝીણો ઝીણો બિયારો હે ને ખરપતા જાય હે, એટલે કદાચ છાંટા કે આવે ને તો બહુ ઈ મોટું ખડ થાય નહીં. અને મારા પપ્પા જો હે ને ઓલું હાથ હાથીડું કે ને એ લઈ લીધું. ઘણા ખરપડી કહેતા હોય, અમારે હાથીડું કે હાથ હાથીડું, એમાં બે હે અમારે. મને જ ના ફાવે ઈ, એનથી મારા કીધે કપાસ નીકળી જાય, પણ મારા પપ્પાને ને મમ્મીને એને ફાવે તી. જો મારી મમ્મી લઈ આવી હતી ને પછી મારા પપ્પા આવ્યા ને નેદવાતી, એનથી માંડ્યા નેદવા. બહુ ખડ નથી એટલે હાલે, નકર તો આ દાંતેણીથી જા આને હે ને એક ના પૂગે આ દાંતેણીને, આનાથી મસ્ત નેદાઈ જાય. જો આપણે હે ને અસલ આમ ચોખ્ખું કરતા જાય ને તો પછી કાંઈ નહીં. જો આવું ખડ આ હે ને હેઠે હરીએ બહુ છે, જો આ હેઠે બહુ છે, બાકી ઉમતા નથી એટલું. તો હાલો આપણે છે ને નેદવા માંડી અને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. કેવો કૂતરો હોય જીનકો મોટો કંઈ ખબર નથી, તો થોડાક દી હમણાં એમનું એડજસ્ટ કરી લેજો. ચાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.